ચા પીવી છે ભાઈ? એને ગાળી નાખું.
હા.
ફરી એ નારેશ્વર જશો ને તો તમને ખબર પડશે.
અચ્છા,
નારેશ્વર રહેવાની જગ્યા છે, નોંધે છે તમારી જગ્યા.
નારેશ્વર.
નારેશ્વર.
રંગ અવધૂતજીની જગ્યા.
હા, એવું મસ્ત છે ને હવા બાવાનું સ્થળ.
હા ભાઈ.
ને હું સદાવ ચાલે છે બસો પાંચસો માણસ.
પેલા ભાઈ એને કઈ ફોન.
આ ઝાડેશ્વરથી તવરા એ શુક્લતીર્થ પહેલાંનું સ્થળ આવે છે. ત્યાં ખત્રી દાદાના પાળિયા છે. અહીંયા પરિક્રમાવાસીઓની સેવા થાય છે. રોડ ઉપર જ આવેલી આ જગ્યા છે. ઝાડેશ્વર નીલકંઠેશ્વર આશ્રમથી તવરા ત્રણેક કિલોમીટર અને તવરા પછી શુક્લતીર્થ પાંચેક કિલોમીટર, ત્યાં વચ્ચે આ ખત્રી દાદાના પાળિયા છે.
ગામ લોકો આપી જાય.
એમ તવરા ગામના લોકો.
તવરાના છે, આજુબાજુના ગામના.
અહીંથી નીકળવાનું થયું તો આ નાનકડા આશ્રમ અને ગુરુજીનો ભેટો થયો. કેવી સરસ મજાની સંન્યાસીઓ નર્મદા પરિક્રમાવાસીઓની સેવા કરે છે. આસ્થા અને શ્રદ્ધાનો સરવાળો છે. રોડનો કાંઠો છે ઝાડેશ્વરથી શુક્લતીર્થ, અને અહીંયા જ ચા પાણી ખુરશી ઉપર મૂકેલા છે. અહીંયા તેમનો આ આશ્રમ છે. સેવાભાવીઓ આવતા રહે છે. આ તેમની જગ્યા છે. ગુરુજીએ અહીંયા પોતાની ધૂણી ધખાવેલી છે. સંતની ક્ષણ અને અન્નનો કણ બગાડવો નહીં તેમ તેઓ નિત્યક્રમમાં સતત વ્યસ્ત હોય છે.
તેમની પાસેથી સમય મેળવો પણ અઘરું હોય છે. ગુરુજી, શુક્લતીર્થના આશ્રમો કયા કયા?
આ શુક્લતીર્થમાં તો એક રામજી રામજી મંદિર, પછી પેલું કયું પેલું આપણે બે મિનિટો, એ રણછોડજી મંદિર, બે જગ્યા છે, રામજી મંદિર, રણછોડજી.
મંગલેશ્વર. ગુરુજી અહીંયા નાનકડો આશ્રમ બનાવેલો છે. આશ્રમ નાનકડો છે પણ સેવા ઘણી મોટી તેઓ કરે છે. નજીકમાં વાડી વિસ્તાર છે. ચા પાણી, ભોજન પ્રસાદ પરિક્રમાવાસીઓની પચીસ વર્ષથી તેઓ સેવા કરે છે. આશ્રમની બહાર આવી રીતે રસ્તા ઉપર બધી વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે. બેસવાની વ્યવસ્થા છે, વિશ્રામ પણ પરિક્રમાવાસીઓ કરી શકે છે.
સદાવત ને તેમની જાતે બનાવી લે. તો વાંધો
કેટલા વર્ષોથી
મને પચીસ વર્ષ થઈ ગયા આ જગ્યા પર.
આ જ જગ્યા ઉપર?
બોલો, ચા પીવી તો છે.
નહીં નહીં, કોઈ વસ્તુ નહીં.
એ ખત્રી દાદા છે, જો
હા,
ખત્રી દાદાના પાળિયા જો.
આ બધું સાફ સફાઈનું કામ તેઓ પોતે જાતે જ એકલા સંભાળે છે.
ભલે.